મિત્રો, મને બરાબર ભૂખ લાગીને આપણે ખાવાના શોખીન જોન તો બધે ખાવા જ વર્ગી પડવાનું, ગમે તો છોડવાનું નહીં. અહીં કેમ્પ ચાલુ છે મેરાવની અંદર, ત્યાં આજે સારી આઈટમ બનાવે જોરદાર. પૂછીએ કઈ આઈટમ બનાવે તો મને ઘેર ખબર પડી કે તે દોટે ને દોટે નાઠું બસ મૂકું ખરીદ લેવું. શું બનાવો છો ભાઈ આપણે?
પેલા ભાઈ મગ પુલાવ.
મગ ફુલાવ. જોઈ લો. આ હા, એટલે ભાત અલગથી નાખો પણ પેલા આને ફરી મગ.
હા, ભાત અલગથી નાખવાના, મગ ઉપર નાખવાના, મસાલો કરી.
બોલો, મગ ફરી નાખવાના, પેલા ભાત નાખવાનો હે ને, આમ પછી થશે મગ ફુલાવ.
હા,
તો તો સારું ખાવું જ પડે, જોરદાર આઈટમ યાર. જુઓ જ ખરા આગળ મગ પુલાવ થઈ ગયા છે. આ ચમણું બનાવ
મગ જોઈએ, ભાત જોઈએ, કેપ્સિકમ મરચાં જોઈએ, મગ જોઈએ.
બધું જુઓ,
હા, બધું જોઈએ.
મસાલા ખાવ જુઓ, બરાબર.
મસાલા પૂરા જોઈએ. વાઘેશ્વરી કેટર્સ વાળા,
હા હા, અને અમારા ખાસ મિત્ર છે જે બધું બનાવે છે આઈટમ, એ અમારા ભાઈ છે, સેવા કરે છે ફ્રીમાં બધી દસે દસ દાડા સેવા ચાલુ જ છે. અને તમારે જો લગ્નમાં કે જોરદાર આઈટમ બનાવો, એકવાર તમે ખાઈ જોજો પછી કહેજો, જોરદાર આઈટમ બનાવે છે મારા ભાઈ છે. જો શું કહેતા છો આપણે?
વાઘેશ્વરી
વાઘેશ્વરી કેટરર્સ ગામ મેળાવની અંદર, વાઘેશ્વરી કેટરર્સ ગામ મેળાવ, તમે ભજ્જો પોપટભાઈ નામ છે એમનું, પણ જે આઈટમ બનાવે એટલે શાક ખીચડી કદાચ બનાવવાનું તો જોરદાર.
એક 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 ડીશના.
અને આ છે મગ ફુલાવ, જો મગ નાખ્યા છે, એક મિનિટ ચાલુ રાખજો. નાખ્યા છે મગ. હા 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 હા, અને આ મસાલા ને મસાલા મગ નાખ્યા અને મસાલા નાખ્યા છે.
મસાલા.
જોરદાર આઈટમ બનાવી છે. અહીંયા કઈ સેવા સ્કેમ ચાલુ છે ત્યાં. ઓહો હો, બહુ મસાલા નાખ્યા તમે તો. હા, તારા જ ટેસ્ટ પકડે ને પાહો, મસાલા ભરપૂર જુઓ ને,
મસાલા ભરપૂર જોઈએ મગ પુલાવ.
મગ પુલાવની અંદર મસાલા ફૂલ નાખે તારા ટેસ્ટ આવે. અરે વાહ ભાઈ વાહ, અમારા પોપટભાઈ છે જે જોરદાર બધી આઈટમો બનાવે છે. દસ દાણા એ સેવામાં જ છે. અને તમારો જો કોન્ટાક્ટ નંબર આપણે ઉપર મૂકી દઈએ છે. શું કયો કોન્ટાક્ટ નંબર આપણો?
નેવું ચોપન ઓગણસિત્તેર ઓગણીસ જીરો બે.
હા, કયો કયો ફરી બોલજો.
નેવું ચોપન ઓગણસિત્તેર ઓગણીસ જીરો બે.
ઓગણીસ જીરો બે. તો આ નંબર મિત્રો જોઈ લઈ લેજો. મગ ફુલાવનો ઓર્ડર આલો તમારે ભજીયાનો કે આખું કેટરસ લગ્નની અંદર જેટલી આઈટમ બનાવી હોય એ ભાઈ બનાવે છે અને તમને બતાવું. અહીં સેવા કેમ્પ ચાલુ છે મિત્રો, જો પબ્લિક જમવાનું હોવ ચાલુ છે. જોયું, પબ્લિક જમીન ગયું છે, બીજું જમે છે આઈટમ સેવા કેમ્પની અંદર. જય જલારામ, જય જલારામ, જય અંબે, જય અંબે. બરાબર મિત્રો, ભાઈ સેવા કેમ્પની અંદર એવા ભાઈ સેવા કરે છે.